ઓનલી ફોર વીસ હજાર રૂપિયામાં આર વન ફાઈવ મિત્રો અને આ કોઈ ડાઉન પેમેન્ટ નથી મૂળ કિંમત જ આર વન ફાઈવની વીસ હજાર રૂપિયા છે મિત્રો જે નવી ગાડી થાય છે એક લાખ ને સમથિંગ બે સોરી બે લાખ સિત્તેર બે અઢી લાખની થાય છે મિત્રો નવી આર વન ફાઈવ માત્ર વીસ હજાર રૂપિયામાં તો મિત્રો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો ઓલ ઓવર ઇન્ડિયાનું એકમાત્ર એવું સ્થળ મિત્રો કે જ્યાં તમને જેન્યુન ગાડી એકદમ સસ્તા રેટમાં મળી જશે મિત્રો તો જોઈ શકો છો મિત્રો આપણી પાસે સ્ટોક કેટલો અવેલેબલ છે મિત્રો અને જે લોકો રોજ વિડીયો જોતા હશે એને ખ્યાલ જ હશે કઈ રીતના ગાડી આવે છે અને કેવી ગાડી હોય છે અને કેવા રિવ્યુ આવે છે આપણી ગાડીના અને મિત્રો જે હશે ફેક્ટ વાત જ કરીશ મિત્રો યુટ્યુબમાં પછી બીજી ગાડી પણ છે આજે જાવા યેઝદી મિત્રો બે હજાર ત્રેવીસનું મોડેલ છે અને ગાડીની કિંમત છે મિત્રો ખાલી એક્યાસી હજાર રૂપિયા એટી વન થાઉઝન્ડ મિત્રો ત્રણ લાખની આસપાસ ગાડી થાય છે મિત્રો આની બી ડિટેલ્સ તમને સમજાવી દે અને શોર્ટમાં સમજાવી દઈશ મિત્રો પહેલાં આર વન ફાઈવની વાત કરીશ મિત્રો મિત્રો બે હજાર બારનું મોડેલ છે અને અ, ગાડીમાં કેટલા ઓનર છે ભાઈ ચાર ઓનર છે મિત્રો બે હજાર બારનું ચાર ઓનર છે વી ટુ મોડેલ છે અને સ્પેશિયલ એડિશન છે સર્વર ટાયર છે એ ટાયરથી જ કરશું મિત્રો ભાઈ નજીક હોય મિત્રો ટાયર ગાડીનું પચાસ ટકા જેવું છે ગાડીમાં બરોબર છે તમે જોઈ શકો છો બાકી કાંઈ આગળનું મડગાર્ડ ઓકે છે કાંઈ તૂટેલું નથી કાંઈ ભાંગેલું નથી ફ્રન્ટના ફ્રન્ટની જે પેનલો છે એ પણ ઓકે છે ક્યાંય તૂટેલું નથી મિત્રો તમે જોઈ શકો છો પછી સાઈડ પેનલ પણ તમને બતાવી દઈશ મિત્રો સાઈડ પેનલું સ્પેશિયલ એડિશન છે આ પણ કાંઈ તૂટેલું નથી ભાંગેલું નથી અને મિત્રો કિંમત એવી વીસ હજાર રૂપિયા છે કે તમે મિત્રો સાયકલના ભાવમાં આર વન ફાઈવ છે સ્પોર્ટ્સ બાઇક આખું ગુજરાત સર્ચ કરી ઓલ ઇન્ડિયા સર્ચ કરી લેવાનું મિત્રો આવો ભાવમાં ગાડી not possible અને મિત્રો બીજી એક વસ્તુ કોલમાં બહુ આવે છે કે ભાઈ ડોક્યુમેન્ટો છે ને ડોક્યુમેન્ટો છે ને મિત્રો શોરૂમ છે આપણે ડોક્યુમેન્ટ વગરની કોઈ ગાડી કદાચ પચાસ લાખની ગાડી હશે ને તો ડોક્યુમેન્ટ વગર અમે લેતા પણ નથી અને દેતા પણ નથી ક્લિયર કટ ડોક્યુમેન્ટ ગાડીના હશે ને તમારા નામે ટ્રાન્સફર કરાવીને જ આપશું એનો ખર્ચો અલગથી રહેશે વીસ હજાર ગાડીની કિંમત છે પિસ્તાલીસો રૂપિયા નામે કરવાના અલગથી રહેશે મિત્રો પછી મિત્રો ફ્યુલ ટેન્કની વાત કરી દો તો ફ્યુલ ટેન્કમાં તમે જોઈ શકો છો ક્યાંય ગોબો નથી ગાડી એકદમ ઓરિજિનલ છે ક્યાંય તૂટેલું નથી સ્પેશિયલ એડિશન છે અહીંયા વેનમ સોરી શું લખ્યું છે એડિશન લખેલું છે ઓકે ઇંગ્લિશ ઓછું ભણેલું છે મિત્રો એટલે હાલે એમ એ બી જોરદાર લાગે છે તમે ફ્યુલ ટેન્ક જોઈ શકો છો ફ્યુલ ટેન્ક પણ ગાડીનું બહુ સારું છે ક્યાંય ડેન્ટિસ નથી ડેન્ટ્સ નથી મિત્રો પ્લસ સાઈડ પેનલ ક્યાંય તૂટેલી નથી મિત્રો ચેન ચક્કર ગાડીના વીક છે એટલે ચેન ચક્કર થોડા ટાઈમ પછી નાખવાની ગણતરી રાખજો પાછળનું ટાયર મિત્રો નાઇન્ટી ફાઈવ પર્સન્ટ છે મિત્રો પંચાણું ટકા ટાયર છે નાખવાની કોઈ જરૂર નથી પાછલું ટાયર હાલે એમ છે પ્લસ सोने पे सुहागा સિલેક્ટેડ નંબર મિત્રો સત્તાવન છ્યાસી પાંચ હજાર સાતસો છ્યાસી મિત્રો. અને ગાડી લીધા પછી હાથ ફેરો, મતલબ કે સર્વિસિંગ કરાવવી જ પડશે. થોડો બે હજાર પચીસોનો ખર્ચો કરાવવાની ગણતરી રાખજો. પાછળની પેનલ તમે જોઈ શકો છો, તૂટેલી છે, અહીંયાથી સ્ક્રૂ મારેલા છે, એટલે એ એક આમાં પ્રોબ્લેમ છે. બહુ મેજર ઇસ્યુ નથી, પણ પાછળની પેનલ તૂટેલી છે. જો નવી નખાવો તો પણ વસ્તુ અલગ છે. તમારી રીતના ફેવિક્વિક થાય તો કોઈ મેકેનિક વ્યવસ્થિત જુગાડ કરી દે તો પણ ચાલશે મિત્રો. અને લગભગ ઇન્ડિયામાં જુગાડ થઈ જ જાય, કોઈ કોઈ ઇસ્યુ નથી. સાયલેન્સર ઓકે છે, પાછળની ડિસ્ક બ્રેક કમ્પ્લીટ છે મિત્રો ગાડીની. પાછળનો પંખો લાગેલો છે મિત્રો. ગાડીના ઇન્ડિકેટર્સ બંધ હશે મારા ખ્યાલથી. અને આ સાઈડની પેનલ પણ ઓકે છે, કાંઈ તૂટેલી નથી, બરોબર છે. અને સેલ્ફ સ્ટાર્ટ છે ગાડી, સેલ્ફ લાગશે મિત્રો, પરંતુ અત્યારે પેટ્રોલ નથી ગાડીમાં. બાકી મીટર બીટર ચાલુ છે, તમે જોઈ શકો છો. તમને સેલ્ફ મારીને પણ બતાડી દઈશ. મીટર ને બધું ચાલુ, ફ્યુલ મીટર બધું કમ્પ્લીટ છે મિત્રો. સેલ્ફ ચાલુ છે અને ગાડી બી સ્ટાર્ટ થઈ જાય છે. એન્જિન બી ઓકે છે ગાડીનું, પણ થોડી રફ કન્ડિશન છે. પેનલ વાઇઝ ક્યાંક ટૂંકમાં બોલ્ટ નથી ને થોડું ખખડે છે, વાઇબ્રેશન થાય છે. અને આગલી ડિસ્ક બ્રેક નથી મિત્રો. આગલી ડિસ્ક ડિસ્ક બ્રેકનું કામ કરાવવું પડશે, લાગતી નથી, એટલે એ એક ઇસ્યુ છે આમાં, એ તમારે કરાવવાનું રહેશે મિત્રો. આ જે છે કન્ડિશનમાં તમને ગાડી આપીશું. બાકી ગાડીનું એન્જિન સારું છે, સ્ટાર્ટ કરીને હલાવીને ચક્કર મરાવીને પછી જ ગાડી આપીશું. પણ અત્યારે પેટ્રોલ પૂરું થઈ ગયું છે અને ટાઈમ પણ થોડુંક ટાઈમનો અભાવ છે, એટલે આમાં ટૂંકમાં સ્ટાર્ટ કરીને નહીં બતાવી શકાય, પણ રૂબરૂ આવીને તમે જોઈ જાજો, don't worry. પછી છે મિત્રો JAWA YEZDI મિત્રો, ક્રુઝર સેગમેન્ટમાં કોઈ ખતરનાક ગાડી આવતી હોય તો JAWA YEZDI છે. બધી ગાડી સારી આવે છે, પણ જાવાનો મિત્રો પહેલેથી ટૂંકમાં એવો જ ક્રેઝ છે. જ્યારે પહેલાં ડબલ સાયલેન્સરવાળી જાવા આવતી અને ગામમાં લઈને નીકળતો હતો, એનો અવાજથી જ ખબર પડી હતી કે જાવા છે. તો મિત્રો જાવા એના પછી નવા મોડલો રિલીઝ કર્યા છે ઘણા અને સક્સેસ પણ છે અને ગાડી પણ સારી આવે છે મિત્રો. ત્રણથી પોણા ત્રણ લાખની વચ્ચે ગાડીનો ભાવ છે મિત્રો. બે હજાર ત્રેવીસનું મોડલ હું તમને ખાલી આપી દઈશ એક્યાસી હજાર રૂપિયામાં મિત્રો. અને ગાડીની વાત કરું મિત્રો તો તમે ટાયરથી જ હંમેશા શરૂઆત કરશું મિત્રો. ટાયર તમે જોઈ શકો છો, એંસી ટકા જેવું ગાડીનું ટાયર છે મિત્રો, બરાબર છે. ફ્રન્ટ ડિસ્ક બ્રેક એબીએસ આવશે મિત્રો ગાડીમાં. અને તમે હેડલાઇટ જોઈ શકો છો, ખતરનાક એલઈડી હેડલાઇટ છે અને એમાં જાળી આપેલી છે. એક અલગ યુનિક શેપ લાગે છે મિત્રો, એ ફોરેનની જે ગાડીઓ આવતી હોય એવું જ લાગે છે. અને જો કે કંપની પણ ફોરેનની છે, બરાબર. અને પ્લસ આગળ મિરર લાગેલું છે, એ બી એક લુક આખું શાનદાર આપે છે. હું તમને ચાવી એની સાઈડમાં આવશે, અહીં નીચે ઉપરની ચાવી આવે, એક આખી ગાડી બધી જે ઉપર ચાવી આવે અને સાઈડમાં આવે, એક લુક આખું ચેન્જ થઈ જાય છે. એલઈડી લાઇટ ચાલુ કરીને તમને બતાડી દઈશ મિત્રો.
ખતરનાક એલઈડી લાઇટ છે. પછી એન્જિનનો અવાજનું બી તમને આગળ વાત કરી દઈશ મિત્રો. આમાં એસેસરીમાં મિત્રો ગાર્ડ લાગેલા છે મિત્રો, જે લેગ ગાર્ડ આવે એ લાગેલું છે. કંપનીના નથી આવતા મિત્રો, એક્સ્ટ્રા નખાવેલા છે કસ્ટમરે, એના કોઈ ચાર્જિસ નથી મિત્રો. ગાડીમાં હોર્ન નથી, નીકળી ગયું છે, એ તો તમે અહીંયા આવશો તો હું નખાવી દઈ શકું હોર્ન. મિત્રો ફ્યુલ ટેન્ક જોઈ શકો છો, એકદમ વ્હાઇટ અને ખતરનાક છે, વ્હાઇટ એન્ડ બ્લેકમાં ગાડી છે. અને અહીંયા લખેલું આવે યઝદી મોટરસાયકલ સ્ટ્રાઇપ, અને ફ્યુલ ટેન્કમાં પણ યઝદી લખેલું આવશે મિત્રો. અને ફ્યુલ ટેન્ક બી બહુ સારું છે અને એક યુનિક શેપ લાગે છે, પરંતુ અહીંયા થોડા સ્ક્રેચીસ છે નોર્મલ નોર્મલ ફ્યુલ ટેન્કમાં ઉપર કંઈક સામાન રાખ્યો છે મિત્રો. સાડી ત્રણસો સીસી, ત્રણસો પચાસ સીસીનું એન્જિન છે મિત્રો. અને વોટર કુલન્ટ એન્જિન એન્જિન છે મિત્રો, જે ફોર વ્હીલમાં નાખવાનું કુલન્ટ આવે એ આમાં રેડિએટરમાં હાલશે મિત્રો. એન્જિન તમે જોઈ શકો છો, ખુલેલું નથી, પેટી પેક એન્જિન છે મિત્રો. ડબલ સાયલેન્સરવાળી ગાડી છે મિત્રો, Jawa roadster, Jawa Yezdi roadster. અને મિત્રો એન્જિન બી કોઈ ખુલેલું નથી, કંઈ સ્ક્રેચીસ નથી, જોઈ શકો છો મિત્રો. ચેન ચક્કર પણ ગાડીના સારા છે, એ નાખવાની કંઈ ખર્ચો નહીં મિત્રો. જો સમજી શકો છો, બે હજાર ત્રેવીસનું જ મોડલ છે. નોર્મલ નોર્મલ કાટ છે અહીંયા, સાયલેન્સરમાં અહીંયા કાટ છે, તો એટલે કાટ નથી, ઘસાયેલું છે. પગ આપણા જેમ પગ રાખીએ ને ત્યાં, અને અહીંયા ઘોડી આવે છે, એટલે ઘોડી ચડાવવા માટે આપણે ઓલું કરીએ તો અહીંયા થોડું પગ અટે એટલે એ ઘસાઈ ગયું છે. બાકી નોર્મલ પાછળ થોડો એવો કાટ છે. પછી આ બેક રેસ તમે જોઈ શકો છો, અહીંયા થોડો કલર નીકળી ગયો છે, એ તો અમે કરી દઈશું. ડબલ સીટ ગાડી છે મિત્રો, અને પાછળ બેક રેસ્ટ પણ જોરદાર છે. અને પાછળનું ટાયર પણ મિત્રો, પાછળનું ટાયર નાખવું પડે એમ છે મિત્રો ગાડીનું. સમથિંગ પચાસ ટકા, પચાસ સાઠ ટકા જેવું ટાયર છે, કેમ કે આનું પાવર વધુ આવે એટલે પાછળનું ટાયર મિત્રો બહુ વધુ ઘસાય, બરોબર છે. અને ઇન્ડિકેટર્સ બધા ચાલુ છે, ઇન્ડિકેટરની સિસ્ટમ હોય તમને સમજાવીશ. પાછળની ટેલ લાઇટ એક ખતરનાક નાની એવી ને યુનિક લાગે છે, એક નંબર કંઈક અલગ જ દેખાય છે મિત્રો. મને બંને ડિસ્ક બ્રેક કમ્પ્લીટ છે, dual disc brake, A B S channel આવે, બે સાયલેન્સર અહીંયા પણ તમે જોઈ શકો છો, બે સાયલેન્સર વાળી ગાડી છે. એન્જિન એક જ આવે, ડબલ સિલિન્ડર મતલબ બે બ્લોક પિસ્ટન હોય છે, પણ આ સિંગલ સિલિન્ડરમાં ડબલ સાયલેન્સર છે મિત્રો, બરોબર છે. એટલે એ સમજમાં ફેર થાય કે ડબલ સિલિન્ડર ન કહેવાય. અને મિરર મિત્રો આના એક સાઈડમાં હેન્ડલમાં આ જ ગાડીમાં આવે છે કે સાઈડમાં હેન્ડલમાં મિરર આવે છે, બાકી બીજે કંઈ આના મિરર નથી આવતા. અને એ આખો ખતરનાક લાગે છે મિત્રો, લઈને જતા હોય તો એક નંબર. હવે હું તમને સત્તર હજાર કિલોમીટર હાલેલી છે ગાડીની, સ્ટાર્ટ કરીને બતાવીશ મિત્રો. સત્તર હજાર ગાડી હાલેલી છે, પરંતુ મને એવું લાગે છે કે આનો મીટર કાંટો બંધ થઈ ગયો છે મિત્રો, કેમ કે પાછળનું ટાયર ઘસાઈ ગયું છે એટલે સત્તર હજાર ના આવેલી હોય, વધારે જ આવેલી હશે. પણ આપણી પાસે આવી તો મીટરમાં સત્તર હજાર કિલોમીટર બતાવે છે, પણ હું શ્યોર નથી કહેતો, સત્તર હજાર તો નહીં જ આવેલી હોય, વધારે આવેલી હશે મિત્રો. અને પ્લસ ચાલુ કરીને પણ તમને બતાવી દઈશ મિત્રો. ગાડી એકદમ પાવરફુલ છે, એન્જિનનું તમને આ વોઇસ સંભળાવી દો.
એન્જિન તો ગાડીનું ખતરનાક છે મિત્રો, અને આનો હવા ટૂંકમાં હીટ વધુ પકડે એટલા માટે કુલન્ટ, રેડિએટર કુલન્ટ પણ આપેલું છે મિત્રો. પ્લસ બીજી વસ્તુ કે આનો અવાજ એક નોર્મલ ગાડી કરતાં થોડો વધુ આવશે, કારણ કે ડબલ સાયલેન્સર છે, પ્લસ આ ટાઈમિંગ ચેનવાળી ગાડીઓ મિત્રો આવે છે. એટલે જેમ બુલેટ આવે, બુલેટ હાઇડ્રોલિક વાલ્વ ઉપર કામ કરે છે, આમાં એ સિસ્ટમ નથી આવતી, એટલે અવાજ થોડો વધુ આવશે. એટલે ક્યારેક આપણે એવું લાગે કે આ એન્જિનમાં કોઈ અવાજ આવતો હોય, પણ નહીં મિત્રો, આનું પિકઅપ પણ બહુ સારું છે અને એન્જિન પણ સારું છે ગાડીનું, બરોબર છે. અને ડિસ્પ્લેમાં ટાઈમથી લઈ ગેરથી લઈને બધું જ બતાવે છે. ડિસ્પ્લે ડિજિટલ છે, પ્લસ આમાં ફોર ઇન્ડિકેટરની સિસ્ટમ કંપની જ આપે છે, તમે જોઈ શકો છો, બરોબર છે. બાકી મીટરનું તમારે અહીંયા વહી આવતો ભાઈ બે મિનિટ, ડિસ્પ્લેમાં બધું બતાવે છે મિત્રો. અહીં ગેર બતાવે, અહીં ફ્યુલ મીટર છે, અહીં ટાઈમ છે, અહીં સ્પીડ છે મિત્રો, અહીં કિલોમીટર, અહીં આરપીએમ મીટર છે. ફોર ઇન્ડિકેટર સિસ્ટમ કંપની છે. અને કંઈ પણ તમારે ચેક કરવું હોય તો મીટરમાંથી જે આ હેન્ડલ ઉપર સ્વિચ આપે છે મિત્રો, કેટલી હાઈલી છે, કેટલી ટ્રીપ કરેલી છે, બધું જ તમને અહીંયા મેન્યુઅલી તમે હેન્ડલ બારમાં જે સ્વિચ આપેલી છે ત્યાંથી તમે બધું કરી શકશો. પ્લસ બીજી વસ્તુ હેડલાઇટની સ્વિચ પણ અહીંયા આપેલી છે મિત્રો, બરોબર. એટલે એમ તો બહુ એકદમ તમે સમજી શકો છો, ક્રુઝર બાઇક છે અને જાવાનું બાઇક છે મિત્રો, અને ત્રણ લાખ આસપાસ તો થાય જ છે. અને તમારે તમે સમજો બે લાખની ઉપર બે લાખ વીસ હજારનો ફાયદો થાય મિત્રો. Only for eighty one thousand, બે હજાર ત્રેવીસનું મોડલ. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે ઓલ ઓવર ગુજરાતમાં, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી થશે મિત્રો. આના સિવાયની બધી જ ગાડીમાં હોળીની ઓફર ચાલુ છે મિત્રો. તો પેજને, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. સાઈડમાં ઇન્સ્ટા પેજ છે, એને પણ ફોલો નહીં કરવાનું ભૂલતા મિત્રો, જેથી કરીને તમને રોજ ગાડીનું અપડેટ મળતું રહે મિત્રો. જોઈ શકો છો સ્ટોક મિત્રો. આવનારા સમયમાં પણ ગાડીઓ એકદમ રિઝનેબલ ભાવમાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જનતા ઓટોના તમારો ભાઈ બેઠો જ છે.